શું કરે છે બાબા?
એટલે આય આય લે. એટલે ભલામણ હમણાં કોઈ તું આવતો જ નથી.
અરે પણ ટાઈમ જ નથી મળતો. એ તો ઠીક, પણ આ એકલા હતા તું કામ કરસ.
તો શું કરું ભલામણ? આ જો ને આ બધું આ ભેંસુના ડોબાના બળદિયાના માણાના બધા પોદળા મારે ઢળવા પડે.
આ તારું કામ જોઈને તો મને દુઃખ થાય છે.
એટલે દુઃખ તો ઘણું થતું છે, પણ મારે કોઈ આગળ પાછળ છે નહીં, તો આ બધું મારે જ કરવું પડે.
પણ હું લઈ આવી દઉં ને તને બૈરું.
ભલા મારે તું મારી મસ્કરી નથી કરતો ને?
ના ના, મને એને તારું દુઃખ જોવાતું નથી એટલે મેં કીધું.
ભલામણ મને આ ઉંમરે મળશે?
મળે જ ને, હું કામ ના હું તમને લઈ આવી દઉં બૈરું.
હું વાત કરે, હાસન લાવી દઈશ?
હા હા,
એટલે તો એ જામો પડી જાય મારામાં બસ.
આ કઈ કરવું તો ન પડે ને તારે.
એમ તો મારે બૈરું લાવવું જ શું?
હા, સાચે છે ને, બે ટાઈમ રાંધી હોતે દે.
એટલે ભાઈ બંધ તો ઘણા છે, પણ તારા જેવો મને તું એક જ મળ્યો મને.
હું લઈ આવી દઉં બૈરું, પછી આ કઈ કામ કરવું તો નહીં.
એટલે ભાઈ બંધો ઘણા આવે ને મારા બેટા સા પી અને એમને પીને વાયલા જાય ને બધા વાસણ મારે ઉટકવા પડે.
હા, અરે હું તારું ધ્યાન રાખું ને, હું તને બૈરું લઈ આવી દઈશ.
એટલે આખા ગામમાં હારામાં હારો તું એક નીકળ્યો. તો બૈરું લાવી દઈશ ને તો હાલ લેવા જ જાવી.
હા, એમ નહીં, તને કઈ ખબર છે અત્યારે ઓનલાઈનમાં હે ને બૈરું મળે.
તો ઓનલાઈનમાં બૈરું મળે હોય ને, આમ ભૂંગળામ થઈને આવે
હા હા, ના ના, ઓનલાઈનમાં એવું છે, એમાં સિલેક્ટ કરીને એટલે એ છે, તારે કઈ જવાની જરૂર નથી, અહીંયા આવી જાય, અહીંયા હું તને લઈ આવી દઈશ.
એમ તો બતાય તો ખરા ઓનલાઈન કેવી છે તારી ઓન.
હા,
એટલે હા ભાઈ હો. એટલે
એક પછી એક હે ને, નબળું નથી મોડલ.
એટલે બૈરું તો એ આમ મારા આમ સૈનેડા જેવું બૈરું છે.
અરે એકેય નબળું નથી, તું જાળી જો.
એટલે આનું મોઢું જોયું ને આનો પહેરવા મને સૈનેડા જેવો લાગ્યો.
હવે તું ખાલી સિલેક્ટ કરે એટલે હું તને લઈ આવી દઉં.
આ તો મારે લાવવું જ છે. અરે લાવવું છે.
તું ખાલી એના ફોટામાં સિલેક્ટ કરી જાય એટલે હું તને બૈરું લઈ આવી દઉં.
હા કાંઈ વાંધો નહીં, સિલેક્ટ કરાવી દઉં. અને પૈસા કેટલા લેશે?
પૈસાની ક્યાં ઉપાધિ, એવું કે મારે તારે રાખ્યું એ 2 લાખ રૂપિયા થાય.
2 લાખ રૂપિયા.
હા,
કે વાંધો નહીં, બૈરું લાવી નાખવી અને તને 20,000 રૂપિયા આપી તને રાજી કરી દઉં.
હું લઈ આવી દઉં, તારું થઈ જાય ને, માને કઈ જોતું જ નથી.
અરે ભાઈ વાપરજે ને, તારે હું મારે ક્યાં તૂટો છે?
હજી વાપરવાના થાય દઈ દેજે ને. હાલ હમણાં લઈને હું આવું છું.
હે મારે જોવા આવવો છે બૈરું.
હા, ના ના, હું લઈ આવું છું.
બૈરું તું લઈ આવે અને પૈસા ક્યારે દેવાના?
હા, પૈસા તું તારા ઉપાધિ કરમાં, કાલ પરમ ગમે ત્યાં નાખી દેજે. તું હમણાં બૈરું લઈ આવું તારા માટે.
અરે અત્યારે જ નાખી દઉં ખાતામાં.
હા તો નાઈ ખાઈ, હમણાં આવું બૈરું લઈને આવું.
હા તે વાંધો ને, જા તમ તારે. બાકી મારું કામ કરી દીધું હો તે.
હાલો મળીએ. એમ કઈ હોય.
એટલે ભલામણ આ 40-50 વર્ષે આ બૈરું મળે સારું ન કહેવાય. એટલે અડધો ટેકો મળે, રોટલા કરી દે, થાક્યા પરે તો પગ દાબી દે, આ ભેંસુને નીણ નાખી દે, પાઈ દે. એટલે જામી ગયો એ ખરેખરો.
હવે બૈરું આવે એટલે આપણે તો આમ તો એ ધુબાકા મોજે મોજ જમાવી દેવું છે. બૈરું આવે, બૈરું આવે ને એટલે પાણી માગે તા દૂધ આપું, દૂધ માગે તા ઘી આપું, પણ સારું હોય ને તો જ મજા આવે. લે તારે હવે આ બધું ગાડું લઈ આવું ને ખાતર ભરી વાળું અને તાજ ઓલો હમણાં આવી જાય છે. ઓલા કંદોઈને કહી દઉં હારામાં હારી આઈટમો બતાય. લે જાઉં તારે હવે.
એમ નહીં, પછી કઈ જમીન વમીન છે કે નહીં ઘરના મકાન ને
અરે 20 વીઘા જમીન છે, પૈસા ટકે કાંઈ ઘટતું નથી.
એવું છે?
તો મોજે દરિયા હે.
મોજે દરિયા.
હા.
તો વાંધો નહીં, બાકી હોય કાંઈક ને નીકળે બધાય લુખાવ.
ના ના, ખમતીધર પાલટી હે, જમીન કેવડી છે એને ખબર હે?
એવું છે?
હા. અરે પૈસા દે ને માલા માલ પાલટી છે.
હમણાં આવી જાય છે, ગમે નાખી મોકલ્યો છે ને પૈસા દઈ દીધા છે.
તો વાંધો નહીં.
એટલે આવી ગયો, એમ આવી ગયો હોય ને લઈ આવ્યો.
હા હા, આ જો લઈ આવ્યો. આમ જો
એટલે હા ભાઈ, આ તો ટનાટન છે.
તો પછી એમાં કઈ ઘટે?
મોઢું જોવું ને, મોઢું જોઈ આવે કે તો મજા ન આવે ને.
જોવાનું જ હોય ને. પણ આમ કે મીઠું મોઢું તો કરાવો.
હા હા, કાંઈ વાંધો, લે જોઈ જવું.
આ હું થયું?
શું થયું, શું થયું? હું દીકરો ક્યાં થાય?
હા,
ભલામણ તે તો મને ઓનલાઈનમાં કેવું બતાવ્યું તું?
આમાં હલાવાટો ધંધો કાંઈક તો કરવું ને.
અરે ભલામણ 20 વર્ષની છોકરી મેં ઓનલાઈનમાં જોઈ, આ તો ડોશી લાવ્યો. આમ જોતો ખરા, આમ મોઢું તાડપત્રી જેવું થઈ ગયું છે.
એ ડોહો તું હોઈશ.
એવું છે.
અરે ભલામણ આવું ક્યાંથી લાવ્યો?
અરે જી છે એ બે રાંધીને તો દે કે નહીં દે?
અલ્યા આ 80 વર્ષનું મૂવું છે આ, અને એમાં થોડું
50,000 ઓછા દેજે તું.
ના એ આ 80 વરાની ભાભાન 20 વરાની છોકરી જોઈ કોઈ ન દે. ભાભાન મોઢું જ જો.
તું લાયો લાયો લંગડું લાયો ભલામણ, આવું તારે ગુડાય મને.
ભલે લંગડું લાય પણ બે ટાઈમ રોટ,
એ લંગડો લુલા તું, તારું ખાનદાન મન કેતો નહીં લંગડી, જા દે હાલ.
આ તો હવે જ પાવર વાપર્યો એને.
ભલે લંગડી લાય, ભલે લંગડું લ્યું, બે ટાઈમ રાંધીને તો દે.
એક તો 80 વર્ષનું લંગડું પાછું બોલા બોલ કરે છે.
બોલે તો ખરી, આય માર નથી આય ઉભો રહેવો, નીકળ અહીંથી. આવાને કેમ લઈ આવ્યો મને અહીંયા તું?
હા, એમને એમ રેવું, આ બે ટક રાંધીને તો દે.
હવે થોડુંક અમારે ટસલ થઈ જાય, થોડુંક સમજાય તો ભાભાને એવો મગજ એમ.
આ તો હે ને બાપાનો એવો મગજ છે, બાકી તો રૂપિયા ટકે હે ને કાંઈ ઘટવા નહીં દે.
પણ ભાભાને કે હખણા રે, ન તો કોઈ નહીં દે.
હવે કાંઈ નહીં કહું, મૂંગી મરીને પણ
આ જી છે હલાવી લે, પછી મટશે નહીં.
સારું 80 વરાનું છે, રોટલો તો કરી દેશે,
હા, ભલે લંગડી રે, રોટલા ટકે બધું કરી દે કામ મારું
પણ આ 80 વરામાં લેવું શું આમાંથી?
એ પણ
તારે.
હું
ભાભા તમે ક્યાં ન્યા ન્યા 30 વરાના છો જુવાનડા, તમે ન્યા 90 વરાના છો.
જો પૈસા ખાતામાં નાખી દીધા છે, બરોબર?
હા હા,
લે હવે તું જા અને હવે અમે સુખેથી રહેવી છે.
હા હા, કાંઈ વાંધો નહીં. અને બધી કામમાં એને વાડીએ મદદ કરશે ને, બે ટાઈમ છે ને રાંધી વતાઈ દે.
એ કામ કરશે હોય ને, આ કાંઈ વાંધો નહીં.
હા હા
એટલે
અને સાંભળ, વહીવટ બધો કરી લીધો ને?
હા હા, હાલો હું જાઉં છું.
છે
હા હા જા તું હવે.
લાડવા ફાઇનલ ને?
અરે ફાઇનલ, હવે અમથું તારું કામ નથી, મારે જોતું મને મળી ગયું.
લાડવા ખવડાવશ ને કાલે?
અરે લાડવા હું તું માગી ખવડાવું.
એમ? હા તો કાલ આવું છું.
હા હા વાંધો નહીં.
હાલ.
લે હાલ હવે ઘર ઘરમાં ઓયડીમાં.
ઘરમાં જાય ને ક્યાં જાય?
હા
અત્યારે હેલ્મેટ કેમ પહેર્યું છે? પણ કાઢી નાખો ને.
એમાં એવું છે, હેલ્મેટ સુરક્ષા હાટું પહેર્યું છે.
પણ એ સુરક્ષા ગાડી હલાવે ને ત્યારે સુરક્ષા હોય, હાલવામાં સુરક્ષા ન હોય.
હાલવામાં નહીં ને જાવી છે ને એનો મગજ છે બહુ તેજ ને એની માથા ઉપર બહુ ઘા કરે આ એટલે
હાય હાય, તો તો મારે હેલ્મેટ પહેરવું છે. ક્યાં છે બીજું?
મને તે મારો ભાઈબંધ એવો છે ને,
ઠીક, મને નહીં મારે ને?
તને કાંઈ ન કરે.
બાપા મને બહુ બીક લાગે.
અને જમીન બમીન ને રૂપિયા વાળો છે માણસ, બધું સુખી, કાંઈ ઘટતું નથી.
ખાધે પીધે બધું સુખી, કાંઈ ઘટતું જ નથી.
તને જેમ વિડીયો કોલમાં વાત કરે ને એવો જ માણસ છે, બહુ ગુડ
એ મારે માણસ કાંઈ લેવા દેવા, માલ છે ને, માલ હે તો મોહબ્બત છે આપણે તો, બીજા કોઈનાથી કાંઈ લેવા દેવા નહીં.
માલ હે તો બધું. હા
હું કોને ઓળખું ખાલી ખબર? ગાંધી બાપુ, બાકી કોઈ નહીં.
હા ચાલ, હું છે ને વાંચ દઉં.
હાલો જલ્દી હાલો.
હવે ઓલા પૈસા ઉપાડો તો ઉપાડ્યા.
હવે ઉપાડશું, શું ઉતાવળ છે તારે? એટલે આવો આવો પકાભાઈ આવો, કેમ છે?
નથી સારું એટલે કઈ હેલ્મેટ પહેરીને આવવું પડે.
નથી સારું?
આ કોણ છે રોબોટ જેવો?
આજ તમારો ભાઈબંધ જેને મગજમાં મારી લે એટલે તમે હેલ્મેટ પહેરીને આવ્યા.
આ જ મારો ભાઈબંધ.
આજ
હા,
એટલે ભાઈ નકર હેલ્મેટ છે કે ગાડી છે?
બધું ઠીક.
હેલ્મેટ જ છે, ગાડી નથી.
નથી, સર્વિસમાં મૂકી છે.
અને હું કહું, આપણે ઓલી વાત નથી થઈ વિડીયો કોલમાં, આ લાયો
હા બોલ બોલ. હા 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 લાયો ને.
તમારી હાટું લાયો.
એ બાબા કોણ છે આ?
એટલે હે મારી ઘરવાળી છે.
આ કોણ છે? તો હું કોણ છું?
તું ઘરવાળી છો?
હું ઘરવાળી.
હા,
કેટલી ઘરવાળીની લાઈન કરી છે અહીંયા?
તમને કેવી રીતે લઈ આવ્યા?
મને ઓનલાઈન કઈ ફેરાફરી નથી આવી.
તો મને ઓનલાઈન લઈ આવ્યા.
આ કેટલી ઓનલાઈન મગાવી છે?
પણ તું મૂંગી તો માર,
તમે તો મને કહેતા હતા ને કે કોઈ નથી મારી ઘરવાળી, પેલી તું ને છેલ્લી તું.
ઉભા રહ્યો,
તું મૂંગી રે, તું મૂંગી રે.
તમે ઉભા રહ્યો.
આ ત્રીજીનો ફોન આવે, વાત કરી લો.
હવે તમારો ફોન નો ઘા કરી દે.
એટલે તું આમ મુઠ્ઠી રાખ ને, તું મારા ધજાગરા કરાવે, ઘડીક ઊભો થઈને આમ. આ પેલા છે ને એની હારે વાત થઈ ગઈ કે થોડુંક મોડું થયું એટલે તને લાયો ઓનલાઈનમાં.
એટલે આ કઈ હું શાક બકાલું છે એટલે ગમે ન ગમે એટલે લઈ લેવાનું?
ભાઈ અત્યાર સુધી આમની રહ્યો આવ્યું તા તો કેટલું આવ્યું મારી પાસે.
કેટલો એટલે હવે શું કરવાનું છે?
હવે શું કરવાનું હોય? આને તો મારે રાખવી જ પડશે.
હું ગમું છું તમને?
આ તો મારા 2 લાખ લાય,
હે
સાંભળો, હું ગમું છું?
મારા 2 લાખ લાય.
અરે તું તો તારી તો વાત ન થાય, બહુ ગમે.
પેલા મારા પૈસા લાય, કાઢ મારા પૈસા. હાલ
શેના પૈસા?
એ શાંતિ રાખો. ઈ પૈ
પૂરા 2 લાખ દીધા.
હે
પણ તને રાખવાની છે, એમાં પૈસાની વાત જ ન આવે.
હું કઈ આ છછુંદર ભેગી હું નથી રહેવાની, આ ચીબરી ભેગી.
કે તું નોખી રે.
ચીબરી છચુંદર કેતી નહીં હો, મોઢું સંભાળીને વાત કરજે. આને કહી દેજો હું તારી સામે છે ને મારું થૂકે ન બગાડું. એ તો આ ભાભા લીધે આવી.
હાલે જવા દે તું, મારી સામે લબલબાટી કરતી નહીં હો.
હા, તું તો 2 લાખ નો
હા, તને ખબર નથી.
અલી બા બે મૂંગ્યું મરો ને,
કેસ દે. તો તમે આને કહી દો મારી સામે નહીં બોલે, નહીં તો હું અત્યારે જોઈ જઈશ.
પણ તારે ન ભેગું રહેવું તું નોખી રહેજે.
હા,
નોખું નથી રહેવું ને ભેગું નથી રહેવું, મારે આ પોહાય જ નહીં આવી.
આને પૈસા દઈ દે એકલા રે, આપણે બે યારે રહી ને.
પણ તું ઊભી છો ને હું વાત કરે એ બધી એક બાજુ વાત કરે, સાંભળી જાય છે તારી માં.
કાંઈ શરમ જેવો છાંટો છે આને, જોત ખરી.
તો સાંભળે તો શું છે?
4 લાખ થાય છે, 4 લાખ.
હે? અરે 4 ના હું 5 ભલે થાતા, મારે ક્યાં પૈસા તૂટો છે?
પણ લાયા લાયા ને આવી ડોશી.
એટલે
એ ડોહા તું જા ને તો તારી હેલ્મેટ તોડી નાખે. હાલ જવા દે.
ઈ ભલા મણા તારી જેવો ઓલો હતો,
હા, જેવા હોય ને એવા જ છે હો.
એ જાને.
તારી જેવો ઓલો હતો, મને બટકાડી દીધું. ઓનલાઈનમાં તો જોવાની દેખાડી નીકળી તાર ડોશી.
એ બાબા મારા 2 લાખ લે એટલે હું અહીંથી નીકળું. હાલ તું 4 માં લાય 6 માં લાય, મારે ને તારે કેટલા ટકા?
પેલા કરીને બતાવી છે ને પછી કરીને આવી નીકળી, એવું થઈ
હાલ
હવે તને કોઈ રાખશે નહીં, સાની માની પડી રે ને.
ગયું છે.
નો રાખે તો કઈ નહીં, તારે જોવાનું. મારા પૈસા દે એટલે હું જાઉં.
હા મળે જાય છે ને, રાવા જ નથી દેવી, મારે બેન રાખવાની થાય.
અને 2 ના 3 લાખ થાય, હવે 2 લાખ નહીં થાય, 3 લાખ પૂરા મને દેવા પડશે.
3 લાખ તો શું મારા ઘરમાં કઈ પૈસાનો વરસાદ નથી વરસતો? કઈ જે માગો એ.
ઈ જે હોય હું કઈ નથી જાણતી, હું કઈ નથી જાણતી,
હું શું કઉ છું, હજી ઓલા
સાની માની પડેલા લબલબાટી કરતી નથી જવા જેવી તને.
નથી પડ્યું રહેવું.
ત્રીજી નું શું છે?
આ ઓલી ત્રીજી નો આવે એટલે વાત.
એટલે તું મૂંગો મરીને તું આયા આગ લગાડવા આવ્યો છો? એક તો હળગે છે,
હજી ઓનલાઈન ત્રીજું ગોતો છો તમે? અમે બેસી તોય.
હા ભાભી,
એક તો હળગે છે ને પાછું તેલ રેડે છે.
હવે માર નથી જોવી ત્રીજી.
હા ભાભી, આ આમને હારે વાત કરો.
એ ભાભી વાળી નો થામાને હવે
હવે આ હેલ્મેટ તો કાઢ. હવે
હેલ્મેટ
એ તું કોકની આબરૂની દેહમાં કઉ છું, એક તો હળગે છે ને માથે તેલ રેડે તું.
એ ઓલા પૈસા અમને આપી દેજો અને તું આઈના રહેજે, વહીવટ કરી નાખજો ને હું જાઉં છું.
હા જા.
એ હવે ત્રીજી બીજી કઈ વહીવટ કરતો ને નીકળાયથી ઉપર જા તો નાખું એક હમણાં.
મને શું છે, આને કયો મારો ભાઈ બન છે એટલે
હું મને આવું છે,
હવે હું શું કઉ છું, જે ઓલા હમણાં નવા મકાન બનાવ્યા ને એમાં અમે બે રહેશી ને તારે ઓલી ઓયડીમાં રહેવાનું.
હું કઈ ઓયડીમાં નથી રહેવાની, મારે તો બંગલો જોહે રહેવા.
ભાઈ ઓયડી જોજે છો તું,
ઓયડીમાં નહીં રહેવું હું, ઓયડીમાં રાખ્યા ને આ છછુંદરીને.
જેવી જેની ઓકાત હોય ને એને એમાં જ રખાય. શું કયો?
એ તું મને મારી ઓકાત બાત હતો, તારું તું કર, જવા દે હાલ.
હા
તારે 80 વર્ષ છે ને 20 વર્ષની ફેર ન પડે.
હા,
ફેર પડે તો રાખ ને, મારા પૈસા દે ને.
હવે આ પડી રહેજે ઓયડીમાં. હાલ આપણે, હાલ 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 હાલ
હાલો આપણે બે, હાલો હાલો હાલો.
હું જાઉં છું હવે, કેમ તું રહેજો, પૈસા ન કરાવ તો મારું નામ નહીં જોતું. બાપો હારો ડબલ દાખલી, ઘડી કામ બોલે ઘડી કામ બોલે, એમાં જ કોઈ બારી ટકતી નથી આ બાબાને. હાલી નીકળો છે, હું જોઉં છું હવે, જો તું.
હાલ હાલ હવે હાલ.
હવે હાલો, ઓલી હું કરતી છે? પાણી મંગાવો, કેટલા થાકી ગયા.
કેમ હોટલમાં મજા આવી ને?
અરે બહુ મજા આવી. એ બધું ઠીક, પાણી મંગાવવાનું મને બહુ આવે.
અને ક્યાં ગઈ?
આવું છું.
પાણી લાઈન વાયન વાય સાય લાઈન અને એની વાય ખાવાનું દે.
હું જોઈએ છે ડોહલા?
જો પાણી એ તુકારા કરીમાં, હું તારો વર્ષો તુકારા કરતી નહીં.
હું જોઈએ છે? તો વર હોય તો શું છે?
એવા તુકારા આ ઘરમાં ન હાલે, આ ગામડું છે.
અને આનું હું કામ હતું?
શેમ કામ?
હું ન્યા રૂમે આવું છું,
એ મેં તને બોલાવી, મેં તને બોલાવી.
હું ન્યા રૂમે આવું છું.
એમને મારે તારી સંભાળ ન લેવી પડે.
આ બહુ સંભાળ લીધી મારી હો.
ઈ બધું મૂકો ને ચા પાણી મંગાવો ને આને યાર કોણ લખ.
સા મૂકી દે ને વાહન વાહન છે ને ખાવાનું કહી દે.
ચા મૂકી દઉં એમ.
આ બધું તારે જ કરવાનું છે.
હે એ હું કઈ તારી નોકરાણી નથી હો, હાલતી ની પર ચા પીવે તો બનાવીને પી લે.
હા,
મેં ક્યાં તને નોકરાણી કીધી અને મેં ક્યાં તને ઓર્ડર દીધો? તારે વરે દીધો, જાને ચા પાણી લે ને. હું તારી યાર વાત કરતી જ નથી, સમજી ગઈ? મને તારી યાર વાત કરવી જરાય ગમતી જ નથી.
તો ચા પીવા હું દોડી આવી અહીંયા, શરમ વગરની જાવા દે, નીકળ.
હું તારા ઘરે નથી આવી, આના ઘરે આવ્યા, પૈણી લાવ્યો છે, એમને એમ નથી આવ્યો.
તારું ઘર આ નથી, તારું ઘર વા છે, જા.
અરે મૂંગ્યું મરો, બે મૂંગ્યું મરો.
તમે શાંતિ રાખતો.
એમને તમારા ખાધે પીધે હરવા ફરવામાં એકઈને દુઃખ છે તો બાધો છો શું?
મારે ખાવું પીવું નથી. મારે
એવું ન હોય, ઘણા બબે બૈરા વાળા હોય.
ભલે બે હોય ચાર હોય, હું એક જ માણા હારે રહી શકું. હું આવી બાયું હારે ન રહી શકું. હજી તો ત્રીજી લાવવાનો. તારી હારે મારે બિલકુલ લેવું જ નથી. મારે 5 લાખ લાવ.
હું ભલે લાઈન કરું, તમારે પૈસા દેવા છે કે મારે ભરવાના છે?
હા તો લાવો 5 લાખ.
બાબા મારા 3 લાખ,
બસ મારા 5 લાખ દઈ દે એટલે વાત પૂરી થઈ જાય. મારે હવે મારે રહેવું જ નથી.
મારા 3 લાખ રૂપિયા, પૂરા 3 લાખ.
તારી હારે વાત થઈ છે પૈસાની મારે?
તો જેની યાર થઈ હોય એને તો દેવા પડશે ને.
એની યાર ન થાય તો મારાથી.
હા તે એની હારે કરો માથાકૂટ. જો મારે કઈ ખાતું નથી, ઓનલાઈન નથી ને પૈસા નથી મારી પાસે.
તો હું આ લુખે છો?
એ લુખે તો કાંઈ નથી.
કઈ ગામમાં હું મોટી મોટી કરતો હોય, ઓનલાઈન બૈરું લઈ આવવું હોય ત્યારે મારે બંગલા છે ને ગાડી છે ને ખાવા ખીચડી નથી.
જે તમને તમારી હારે વાત કરી હોય ને એની પાસે જાઓ.
5 લાખ અત્યારે આપવા જ પડશે.
હા, એની પાસે લઈ લેજો.
કાંઈ વાંધો નહીં, તારે રહેવાનું થાય છે કે નથી થતું?
મારે તો બિલકુલ પોહાય જ નહીં.
તો મારે નથી થતું બાબા, અમારા પૈસા ઓનલાઈન બેના મળી જાવ.
હા, મળી જાય છે.
તું હું પણ આને પકડસ, આપને જે લાવ્યો હોય ને એને જ પકડાય. હું તો ઓલા પકલાને જ પકડી.
એ જ હું કઉ છું.
હા તો હું એલા મીતને પકડું છું.
5 ના 10 ન દેવા પડે ને તો મારું નામ એ શીતલ ને. અને ટીલા તું યાદ રાખી લેજે, કોક માથાનું ભટકાઈ ગયું ને તો આ તારો ટાવર નહીં રે ને તુંય નહીં રે.
ટીલા, હા, ટીલા હામો આંગળી ન સીંધાય કઈ.
હવે આંગળી હો
હવે આંગળી હું આંગળી મારી મારી ધોઈ નાખીશ.
તમારે જેવી તો બાર લાવું હું. હાલી હું
એ
બહાર જ લાવ ને
નીકળું
તો કર દે ને લાઈન 12 હું 15 ની કઈને અમાર તાર કેટલા ટકા?
તો થોડાક દી ચડે ડોખાજો, 100 બૈરા હશે.
પછી બધી આવી રીતે વહી જાય.
એ ભલે ને ડઝન હોય, જાને તું ફેરવ ડઝન.
જા જા, તમારા મોઢા લઈને જાઓ હવે.
તો ભેગ્યું થઈ ને તો તું રહેવાનોય નથી. આ રહ્યું ને આ બધું નીકળી જાય તારું. અમે તો હારા ઘરની છીએ એટલે હાથ નથી ઉપાડતી, બાકી તારા ટાટિયાય ભાંગી જાય. હું
હા તો ઉપડે નહીં, કોઈની તાકાત નથી. હવે તું હું ઊભી ખસકાય?
હચકાવું છું અને કાલની તારીખમાં મારા પૈસા ઓનલાઈન બેંકમાં જમા થવા જોઈએ, સમજાઈ ગયું?
હા, જા
નતર આ પડી જાય.
જા ગોત ઓલાને રોડ માથે છે, એની પહેલા બીજો લેખો નથી. મારું બેટું ભારે કરું, જે દી નતું બૈરું તે તો કેટલા વરા કાઢી નાખ્યા. મળ્યા તાર બે બૈરા મળ્યા, બે વીઆઈ ગયા. હવે થઈ ગયો ધોયલ મૂળા જેવો. હવે ને બધું મારા હાથે જ કરવાનું આવ્યું છે. હવે છે ને શું ઊભા ઊભા સાંભળો, આવું ક્યાંય કરતા નહીં. એ કઈ બૈરું નતું લાયો તાર બે બે વીઆઈ ગયા. તેલ જોવો, તેલની ધાર જોવો, અને આવા ધંધા કરતા નહીં. મેં કર્યા એવા તમે ન કરતા. અને ત્રીજીની વાત હાલતી એ સારું કર્યું ન આવ્યું, નકર ત્રણે બથો બથ બાજે. લે હવે અમારા તો હતા ઈ ના દીએ રહ્યા, લાગી છે ભૂખ. હવે હાથે રોટલા કરી અને ખાવ, બીજું હું એકેય ન ટક્યું મારું. અને ઓલી તો 20 વરાની એવી ગમી જાય મને, હવે એ તો રહી જ નહીં, એની મત એ વહી જાય. આ ડોશીએ ગઈ કે આ ડોશી રહી હોત તો સારું હતું, એક શાક રોટલા જ કહી દે, એમાં કાંઈ લેવા નહીં. લે હવે હાથે કરી ખાઈને જાઓ વાળી ભેગો હવે.